જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હર હર મહાદેવ. આજે આપણો પહેલો બ્લોગ, આપણો ફર્સ્ટ શૂટ કરી રહ્યા છીએ, તો સ્ટાર્ટ કરીએ છીએ મહાદેવના દર્શન કરી. તો છેલ્લે સુધી બન્યા રહેજો. દર્શન કરી લો. આ આપણા ગામનું રામ મંદિર, શિવ મંદિરનું ગ્રાઉન્ડ છે. ભવ્ય અને યુવરાજ હિંચકા ખાવા માંડ્યા છે. મહાદેવના દર્શન કરી હવે આપણે શીતળાઈ માના, ખોડિયાર માના દર્શન કરી લઈએ. યુવરાજ, ભવ્ય, લાલભા ભેગા જ છે આપણી.
હર હર મહાદેવ.
છેક સુધી બન્યા રહેશે વિડીયોમાં. આજે આપણા એ પાર્ટનર જોઈન થયા છે. હવે આપણે રામ ભગવાનના દર્શન કરશું. તમે પણ દર્શન કરી લો. કમેન્ટમાં બધા જય શ્રી રામ લખી નાખજો. યુવરાજને આપણે બેલ મારવાનું બહુ શોખ છે, તો ઠેકડા ઠેકડ થયો છે, નથી અંબાતું એનાથી. હા, લગાડી દો છેલ્લે. હવે બજરંગ બલીના દર્શન કરી લઈએ આપણે, તમે પણ કરી લેજો. આજે સન્ડે છે તો મારે રજા છે, તો યુવરાજ કે આપણે ચાલો ને કાકા આવી કે આપણે અહીં જંગલમાં આપણે ભોજવીર હનુમાનનું મંદિર છે ત્યાં ચક્કર મારી આવે. તો લાલભા, ભવ્ય ચારે જઈએ છીએ ભોજવીર હનુમાન દાદાના દર્શન કરવા. જંગલમાં મસ્ત પ્લેસ છે, જોયા જેવું છે, એ પણ તમને બતાવીશ. વિડીયોમાં આગળ બન્યા રહેજો. લાલભા ગેર બદલાવાનું ભૂલી ગયા. બજાજની ગાડી છે, આમાં આગળ ગેર પડે એને બદલે પાછળ પાડવા મીડા.
ફ્રીમાં નાખી દીધો.
ફ્રી કરવાને બદલે ગેરમાં નાખી દીધી. આપણી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. એક ગાડીમાં ચાર જણા, ભવ્ય, યુવરાજ, લાલભા. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરતા રહેજો. આપણા ગામના રસ્તા છે, આપણું ગામ છે. લાલભા રસ્તામાં જઈડા. આપણા ગામની નદી છે, નદીનો પુલ છે અમારા ગામની તાવડી નદી. અહીંથી આપણે ભોજવીર હનુમાન જવાનો રસ્તો છે જંગલમાં. કેવું લાગે યુવરાજ, મજા આવે ભાઈ?
બહુ મજા, બહુ મજા.
તમે કંઈક બોલજો, પેલો વ્લોગ છે આપણો.
હા હા.
હું ચશ્મા પહેરતા તો ભૂલી ગયો, બોગસ પહેર લઉં.
એમ જોતા તે ત્યાં રસ્તામાં દેશી બોરડી મળી ગઈ, તો યુવરાજને ભવ્ય અને લાલભાઈ ત્રણેય બોર ખાવા લાગ્યા છે.
આવો બધા મિત્રો બોર ખાવા, સણિયા બોર બહુ મજાના, જંગલમાં બહુ જ બોર છે.
જો અત્યારે બોર વીણી છે અમે.
આ વર્ષે જોઈએ એવું બોર આવ્યા નથી, પણ તો પણ છતાંય ક્યાંક ક્યાંક છે. ભવ્ય અને લાલભાન ખાવા માંડ્યા છે બોર, અને આપણે વિડીયો ઉતારી રહ્યા છીએ.
બોર ઓછા હે,
રસ્તામાં આપણે જો આ કુંવાર પાઠાના છોડ પણ ઘણા છે, જેને આપણે ઓલેવાળા કહીએ છીએ તે જ
અને દેશી ભાષામાં કુંવર પાઠું કહેવાય છે અને આમ આનું નામ એલાવેરા કહેવાય. આપણે સાબુ શેમ્પુ બનાવવામાં કાયમ આવે છે.
આપણે ઘરગથ્થુ ઉપચારમાં બહુ ઉપયોગી છે. આ પણ રસ્તામાં આપને જોવા મળ્યું. પછી એની સાથે સાથે આપને ભેગા કેસુડા, જે હમણાં હોળીની સિઝન આવે છે તો કેસુડા પણ બહુ આવી ગયા છે. ભવ્ય કેસુડા તોડવા માંડ્યો છે.
હજુ કઈ હરખા નથી ઉગા.
લાલભા બોર ખાતા હતા, બોર તો બતાવો લાલભા.
આવો મિત્રો બોર ખાવા બધા.
જો આવા બોર છે.
હાલો મિત્ર,
કોને કોને ખાવા છે બોર કોમેન્ટ કરજો.
યુવરાજે, લાલભાઈ અને ભવ્ય ત્રણેય બોર ખાઈ લીધા છે. હું તો વિડીયોમાં હતો એટલે કંઈ બોર ખાવાનો મેળ નથી આવ્યો.
કોમેન્ટ કરી દેજો બોર કેને કેને ખાવા દો. સણિયા બોર અમારી દેશી ભાષામાં કહેવાય, પાકેલા બોર.
કમેન્ટમાં જણાવી દેજો લાલભાનું કેવું એમ છે. કેસુડા જેને ગમતા હોય એ પણ કોમેન્ટમાં જણાવજો, આપણે અહીંથી મોકલાવી દેશું. આપણે અહીં કેસુડા બહુ જ થાય છે. ના આપણે કુંવાર પાઠાની વાત કરીએ. લાલભા, ભવ્ય, યુવરાજ ત્રણેય કેસુડાના ઝાડ ઉપર તૂટી પડ્યા છે. હજી તો હોળીની વાર છે, તો પણ છતાંય કે અમારે અત્યારે આ કલર બનાવવો છે ઘરે જઈને
આનો કલર અમારે ગામડામાં છોકરાઓ આનો કલર બનાવે છે, કેસુડાનો કલર રમવા.
હોળીમાં રમવા, હોળીમાં રમવા માટે અમે પોદરા યુઝ કરી છે.
હોળીમાં રમવા માટેનો.
અને ઓઇલ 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 વે મતે રમી હી.
ઓહો, એવું છે. વાહ ભાઈ વાહ, યુવરાજ પોદરાનો યુઝ કરે છે હોળી રમવા માટે.
અને અમે ઓઇલ નો યુઝ કરી.
હા, હમણાં હોળી નજીક છે, કેસુડા પણ ખૂબ આવી ગયા છે. ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. લાલભા કિક મારે છે આપણે બજાજની 1155 હોય, એમાં કાંઈ ઘટે નહીં.
એટલે હાલ બેજા બેજા હવે.
યુવરાજ બેસી ગયો, ભવ્ય બેસી ગયો, હવે આપણો વારો.
હવે આગળની જર્ની આપણે ફરી સ્ટાર્ટ કરીએ છીએ અહીંથી. તો વિડીયોમાં બન્યા રહેજો. આગળની જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે નાથું એડવેન્ચર આવશે. આપણે દેશી ભાષામાં નાડું કહીએ એવું, એટલે હું નીચે ઉતરી ગયો છું. અહીંથી જંગલનો રસ્તો સ્ટાર્ટ થાય છે. લાલભાન યુવરાજને ભવ્ય ત્રણેય ગાડીમાં જાય છે, હું નીચે હાલીને જાઉં છું. અહીંયા 2 દિવસ પહેલાં અમે બપોર પછી 5 વાગે આવતા હતા ત્યારે રસ્તામાં સિંહ જોવા મળ્યો હતો. અહીંયા સિંહને એવું હોય જ છે ડેઈલી. આપણે ભોજવીર હનુમાનને પહોંચવા જ આવ્યા છીએ. હવે આપણે જરાક જ રસ્તો રહ્યો છે. તો ફાઇનલી મિત્રો, આપણે bhojvir Hanuman mandir પહોંચવા જ આવી ગયા છીએ. અમે પણ દર્શન કરશું, તમને પણ કરાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. દાદા હનુમાનના દર્શન કરીએ. મંદિરે પહોંચી ગયા છીએ. આ દાદાનું મંદિર છે. ચલો આપને દર્શન કરાવું, વિડીયોમાં બન્યા રહેજો. જય હો બજરંગી દાદા, જય હો ભોજવીર હનુમાન. બધા દાદાના દર્શન કરી લો. કમેન્ટમાં બધા લખી નાખજો જય જય બજરંગબલી. આ દાદાનું મંદિર છે, જોઈ લો આ દાદાનું મંદિર. બાજુમાં આપણે શિવની શિવલિંગ પણ છે, એના પણ દર્શન કરી લઈએ આપણે, તમે પણ કરી લો. આ આપણે ધતુરો છે, ધતુરોમાં દોડવા પણ આવી ગયા છે. શિવનું પ્રિય ફૂલ કહેવાય. હવે આપણે ધૂણાના દર્શન કરશું. જય બજરંગબલી.
નમો નારાયણ બાપુ,
આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે બાપુને પગે લાગી લઈએ. બાપુ ફૂલ ઉતારતા હતા. બાપુએ બગીચો બહુ જોરદાર બનાવ્યો છે, જોઈ લો.
નમો નારાયણ બાપુ.
બાપુ યુવરાજ ને ભવ્યને ફૂલ ઉતારે છે.
હમણાં છે ને ઓછું ગાડિયું રાખજો, હમણાં મોમા ડાયરામાં છે ને
લાલબા પણ ફૂલ ઉતારે છે.
આપણે બાપુએ જો ફૂલ ઉતાર્યા છે, ભેગા કર્યા છે, આગળ દાદાને હવે અર્પણ કરશે.
બરાબર ને?
બરાબર છે બાપુ.
કેમ છો બાપુ, મજામાં?
મોજમાં જ હોય ને.
આપણે ભગત છે, અહીંના ગુલાબવાડી બનાવી છે બાપુએ. ફૂલ બધા ગલગોટા છે, કરેન છે.
છે ની ગાડીની ચાવી મારી પાસે છે.
જુઓ, જય ગિરનારી બાપુ.
જગિન્નરી.
હા,
બાપુ જો ફૂલ ઓલરેડી ઉતારી લીધા છે. બાપુ શું કહેશો તમે?
આઠેય પોર આનંદ કા બાપુ?
આ જોડી કોની?
અલખની જોડી.
અલખની જોડી. તોળા દેપા ઘોડા જવા દેવાના ત્યાં સુધી.
એને બાકી હતા તે દર્શન કરે છે.
અમારું મંદિર છે ત્યાં 1 કરોડનું કામ હાલે.
હા, ત્યાં કઈ જગ્યાએ મંદિર બાપુ?
મંદિરના પટાંગણમાં અંદર એક પુરાણી વાવ છે, એ પણ તમને બતાવું. આ બહુ જૂના જમાનાની કૂવો કહેવાય, મતલબ કૂઈ છે, જોઈ લો.
અંશલે પડી.
ફરતે જંગલ છે, વચારે આ જગ્યા આવેલી છે. બહુ જ મસ્ત વાતાવરણ હોય, કુદરતી નેચર. અહીંયા તમે આવો એટલે તમને બહુ શાંતિ મળે, ફીલ મસ્ત થાય. યુવરાજને ભવ્ય બે મેડી માથે સ્લેબ ઉપર ચડે છે.
હરિહરનું અંજારમાં રાખવાનું.
બાપુ એની મોજમાં છે.
કાઠિયાવાડ બધું ચાલતું.
જંગલનો વ્યૂ છે. અહીંયા મંદિર, ગાઢ જંગલ છે. અહીંયા સિંહ દીપડા દરરોજ આવે. લાલભા બેઠા છે. કેમ છો લાલભા,
અરે મજા મજા
મજામાં ને?
મજામાં હો.
તો દાદાના સાનિધ્યમાં આજે આપણો આ પહેલો વ્લોગ અહીંયા કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. લાલભા, ભવ્ય, યુવરાજ બધા આવી જાઓ અહીંયા. તમને આ અમારો વ્લોગ ફર્સ્ટ વ્લોગ છે, કંઈ ભૂલ હોય તો કમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરજો અને બને એટલો સપોર્ટ કરજો.
કોમેન્ટ ને શેર કરજો.
આપણો બીજો નવો વ્લોગ આવે ત્યાં સુધી બન્યા રહેજો. બધાને જય માતાજી, રામ રામ.
જય માતાજી.
જય માતાજી.